નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 27મી જૂન 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. પરંતુ તમારા જેટલા પણ મિત્રો છે જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હોય એમાં. ઓકે, તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી 5 પ્રશ્નો બંધારણના હોય છે. બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતની ભૂગોળના છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે રાજ્યમાં એટલે કે ગુજરાતમાં એમેન્ડેડ ભારતનેટ પ્રોજેક્ટના કેટલામાં તબક્કાનો શુભારંભ થશે? તો જવાબ આવશે ત્રીજા તબક્કાનો શુભારંભ કરવામાં આવશે. તો ગાંધીનગર ખાતે રાજ્યના આપણા જે મુખ્ય સચિવ છે શ્રી પંકજ જોશી, આ ઉપરાંત ભારત સરકારનું જે દૂરસંચાર વિભાગ છે એના સચિવ છે શ્રી નીરજ મિત્તલ, આ બંનેની પ્રેરક ઉપસ્થિતિમાં અમેન્ડેડ ભારતનેટ ફેઝ 3 એના અમલીકરણની કામગીરી માટે ગુજરાતના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ, Department of Science and Technology, Gujarat Fibre Grid Network Limited અને ભારત સરકારનું ડિજિટલ ભારત નિધિ તેમજ બીએસએનએલ એમણે મળીને 4 સહભાગી પક્ષો વચ્ચે રાજ્ય કરાર સંપન્ન કરવામાં આવ્યા છે. રાજ્ય સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ દ્વારા અમેન્ડેડ ભારતનેટ કાર્યક્રમ તબક્કો 3નો શુભારંભ કરવામાં આવશે અને આ ત્રીજા તબક્કા હેઠળ ગુજરાતના જે અંતરિયાળ વિસ્તારો છે એમાં પણ 98%થી વધુ સર્વિસ અપટાઈમ સુનિશ્ચિત કરીને સમાન ડિજિટલ સુલભતા પ્રદાન કરવાનો રાજ્ય સરકારે નિર્ધાર કર્યો છે.
ગુજરાત સરકાર દ્વારા રાજ્ય આધારિત મોડલ હેઠળ ભારત નેટ ફેઝ 2નો સફળતાપૂર્વક અમલ કર્યો, જે અંતર્ગત 22 જિલ્લાઓના 8000થી વધુ ગ્રામ પંચાયતોને આવરી લેવાઈ અને રાજ્યના ગ્રામ્ય વિસ્તારોમાં સીમલેસ ડિજિટલ કનેક્ટિવિટી પૂરી પાડતી માળખાકીય સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. ગુજરાત આજે 95%થી વધુ નેટવર્ક અપટાઈમ સાથે રાષ્ટ્રીય સ્તરે સર્વોચ્ચ છે. ભારત નેટ ફેઝ 2 એના સફળ અમલીકરણ અને ઉપયોગની દ્રષ્ટિએ ગુજરાત સમગ્ર દેશમાં અગ્રેસર રહ્યું છે. બરાબર છે. અહીંયા ત્રીજા પરથી મને શું યાદ આવ્યું ખબર છે? તમને ખ્યાલ હશે. જો અહીંયા શું થયું છે કે ત્રીજો તબક્કો છે, તો ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મ્સ કાઉન્સિલ એનો જે ત્રીજા નંબરનો રિપોર્ટ હતો, એ રિપોર્ટ આપણા જે મુખ્યમંત્રી છે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમને સુપ્રત કરવામાં આવ્યો હતો. કોના દ્વારા કરવામાં આવ્યો હતો તમારે જણાવવાનું છે, જે ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મ્સ કાઉન્સિલના અધ્યક્ષ છે. કમેન્ટમાં લખીને જણાવો. ત્યારબાદનો પ્રશ્ન, દર વર્ષે એમએસએમઈ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે કે 27મી જૂન, જેને ઉજવીએ છીએ એમએસએમઈ દિવસ તરીકે. તો સૂક્ષ્મ, નાના અને મધ્યમ કદના ઉદ્યોગો, માઇક્રો, સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝ, એના યોગદાન વિશે જાગૃતિ લાવવા સંયુક્ત રાષ્ટ્ર દર વર્ષે 27મી જૂનના રોજ એમએસએમઈ દિવસ તરીકે ઉજવે છે. એપ્રિલ 2017માં સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં પસાર કરાયેલા ઠરાવને પગલે યુનાઇટેડ નેશન્સ છે 27મી જૂનને એમએસએમઈ દિવસ તરીકે પસંદ કર્યો છે. તમારા માટે પ્રશ્ન છે કે આપણા હાલના કેન્દ્રીય એમએસએમઈ મંત્રી કોણ છે? જો તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. વિશ્વભરની અર્થવ્યવસ્થાઓ અને રોજગાર નિર્માણ કરવામાં એમએસએમઈની મોટી ભૂમિકા રહેલી છે. વર્ષ 2030 સુધીમાં વિશ્વમાં 60 કરોડ નોકરીઓનું સર્જન કરવું પડશે, જેના માટે જે નાના અને મધ્યમ કદના ઉદ્યોગોને પ્રોત્સાહન આપવું જરૂરી છે. વર્લ્ડ બેંકના જણાવ્યા અનુસાર દુનિયાભરમાં લગભગ 90% વ્યવસાયો અને 50%થી વધુ નોકરીઓ એ એમએસએમઈમાંથી પેદા થાય છે. સમગ્ર વિશ્વના જીડીપીમાં તેનો હિસ્સો 50% છે, જ્યારે વિકાસશીલ અર્થતંત્રમાં એમએસએમઈનું યોગદાન કેટલું છે? 40%. બરાબર છે. આગળ વધીએ. જાન્યુઆરી 2026થી ભારતમાં વેચાતા તમામ નવા ટુ વ્હીલર્સ એન્ટી લોક બ્રેકિંગ સિસ્ટમથી સજ્જ હશે, એબીએસથી. તો 2026થી શરૂ થઈ જશે આ. બરાબર છે. એન્ટી લોક બ્રેકિંગ સિસ્ટમ હોવી જરૂરી છે. આ ઉપરાંત ડીલર જે હોય છે, જે પણ તમે ટુ વ્હીલર્સ લો તો જે જે જગ્યાએથી એ ડીલર છે, શું કરવાનું? બે બીઆઈએસ પ્રમાણિત હેલ્મેટ પણ આપવા પડશે. ચલો, બીઆઈએસનું ફૂલ ફોર્મ તમારે કહેવાનું છે.
આ નિર્ણય દેશમાં માર્ગ અકસ્માતોને ઘટાડવા માટે મદદ કરશે. એન્ટીલોક બ્રેકિંગ સિસ્ટમમાં શું હોય? જનરલી તમે કોઈ પણ, સપોઝ આ આપણી પાસે વ્હીકલ છે અને તમે બ્રેક મારો ને, તો અહીંયા બ્રેક મારો એટલે આજે એનું આ વ્હીલ છે એ ચોંટી જાય ત્યાં ને ત્યાં. પરંતુ સપોઝ આ વ્હીકલ બાઇક છે જઈ રહ્યું હોય 60ની સ્પીડમાં, તો તમે પણ 60ની સ્પીડમાં હો, એટલે તમે બ્રેક મારો, આ લોક થઈ જાય એટલે તમે ફેંકાઈ જાઓ, ઝાટકો લાગે. એન્ટીલોક બ્રેકિંગ સિસ્ટમ શું કરે છે? બ્રેક મારે પછી છોડે, બ્રેક મારે પછી છોડે, બ્રેક મારે પછી છોડે, આ કન્ટિન્યુઅસ કરતું રહે એટલે શું છે, તમે પડી ના જાઓ, બ્રેક ચોંટી ના જાય, બરાબર છે? ચલો આગળ વધીએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો. ટેલિગ્રામ ચેનલ પર તમને ડેલી કરંટ અફેરની પીડીએફ તો મળશે જ, સાથે પોલ્સ પણ રમવા મળશે. યુનાઇટેડ નેશન્સ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ રિપોર્ટની 2025ની આવૃત્તિમાં ભારત કેટલામાં ક્રમે છે? તો ભારત ટોપ 100માં આવી ગયું છે, 99મા નંબર પર છે. તો ભારતે પ્રથમ વખત વૈશ્વિક ટકાઉ વિકાસ લક્ષ્યો સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ સૂચકાંકમાં ટોચના 100 દેશોમાં પ્રવેશ કર્યો છે, જે યુએન સસ્ટેનેબલ ડેવલપમેન્ટ રિપોર્ટની 2025ની આવૃત્તિમાં 193 દેશોમાંથી 99મા નંબર પર છે. UN Sustainable Development Solution Network એના દ્વારા પ્રકાશિત અને અર્થશાસ્ત્રી છે જેફરી સેક્સ, એમના નેતૃત્વ હેઠળ એસડીજી સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ રેન્કિંગમાં આ ભારતનું અત્યાર સુધીનું સર્વોચ્ચ સ્થાન છે. પરીક્ષામાં પૂછાઈ શકે. ભારતે 100માંથી 67નો સ્કોર કરીને પ્રથમ વખત ટોચના 100 એસડીજીમાં સ્થાન એટલે કે રેન્કિંગમાં સ્થાન મેળવ્યું. જો 67નો સ્કોર કર્યો, 99મા નંબર પર. એસડીજી ઇન્ડેક્સમાં ફિનલેન્ડ, સ્વીડન, ડેનમાર્ક એ ટોચ પર છે. પડોશી દેશમાં જુઓ તો ચાઇના 49, ભૂટાન 74, નેપાળ 85, શ્રીલંકા 93 અને બાંગ્લાદેશ 114મા નંબર પર છે. હવે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ ઇન્ડેક્સ 2015માં રજૂ કરવામાં આવેલ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલની અંદર ટોટલ 17 લક્ષ્યો છે, જેનો ઉદ્દેશ ગરીબીનો અંત લાવવા, પર્યાવરણની સુરક્ષા કરવા, 2030 સુધી એમાં ગરીબી 2030 સુધીમાં સમૃદ્ધિ સુનિશ્ચિત કરવાની છે. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ આ ઇન્ડેક્સ દેશોને તેમના લક્ષ્યો તરફ તેમની પ્રગતિના આધારે રેન્ક આપે છે. રિસન્ટલી તમને ખબર હોય તો વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા જેન્ડર ગેપ રેન્ક આવ્યો હતો. એ રેન્કમાં આપણું વર્લ્ડ ઇકોનોમિક ફોરમ 131મા નંબર પર હતું. તમારા માટે પ્રશ્ન, વર્લ્ડ ઇકોનોમિક ફોરમ એના દ્વારા એક એનર્જી ટ્રાન્ઝિશન ઇન્ડેક્સ પણ લાવવામાં આવ્યો હતો. તમારે જાણવાનું છે એમાં ભારતનું સ્થાન કયું છે. તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો.
હવે મિત્રો જોઈશું, ઓકે, ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવે ક્યાંથી ઘડિયાળ પ્રજાતિ સંરક્ષણ કાર્યક્રમ શરૂ કર્યો છે? તો જવાબ આવશે ઉત્તર પ્રદેશથી. કઈ જગ્યાએથી? ઉત્તર પ્રદેશ. ઘડિયાળ એક પ્રકારની શું છે? મગરની એક પ્રજાતિ છે. તો તાજેતરમાં કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રી ભૂપેન્દ્ર યાદવે ઉત્તર પ્રદેશના કટારનિયા ઘાટ, ઉત્તર પ્રદેશના કટારનિયા ઘાટ ખાતે ગેરુઆ નદી, એમાં 7 ઘડિયાળના બચ્ચાને ઘડિયાળ પ્રજાતિ સંરક્ષણ કાર્યક્રમ શરૂ કર્યો છે. 7 બચ્ચા છોડ્યા પાણીમાં. ઘડિયાળ કહો કે ઘડિયાળ, બંને એક જ વસ્તુ છે. International Union for Conservation of Natures એની યાદીમાં ભારતીય ઘડિયાળ છે, જેનું સાયન્ટિફિક નામ છે ગેવિયાલિસ ગેંગેટિક્સ, એને અત્યંત દુર્ભય, લુપ્તપ્રાય દુર્ભય સોરી લુપ્તપ્રાય પ્રજાતિ તરીકે સૂચિબદ્ધ કરવામાં આવ્યું છે. ઘડિયાળમાં ભારતની અંદર સ્થાનિક છે. ગંગાની 3 ઉપનદીઓમાં જોવા મળે છે, ચંબલ, ગેરુઆ અને નેપાળમાં રાપ્તી નારાયણી. મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશમાં ફેલાયેલ ચંબલ નદી, એના પર આવેલા રાષ્ટ્રીય ચંબલ અભયારણ્યમાં વિશ્વભરમાં ઘડિયાળની વસ્તી લગભગ 77% જેટલી છે. 1975માં ભારત સરકારે United Nation Development Programme, United Nations કૃષિ સંગઠન, ઓકે, સમના સમર્થનથી પ્રોજેક્ટ ઘડિયાળ શરૂ કર્યો હતો. ઓકે, તમારા માટે એક પ્રશ્ન છે, વિશ્વ મગર દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. વર્ષમાં 2 વખત સીબીએસઈ ધોરણ 10ની જે બોર્ડ પરીક્ષા છે એ લેવામાં આવશે. તો કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ, બરાબર છે, સીબીએસઈ, એને ધોરણ 10ની બોર્ડ પરીક્ષામાં હવે વર્ષમાં 2 વખત લેવામાં આવશે. 2026થી આ નવો અમલ શરૂ થશે. હવે ધોરણ 10ની પ્રથમ પરીક્ષામાં ફેબ્રુઆરીને બીજી પરીક્ષામાં મે મહિનામાં તે યોજાશે. ફેબ્રુઆરીમાં યોજાયેલી પરીક્ષાના પરિણામ એપ્રિલમાં અને મેમાં યોજાનારી પરીક્ષાના પરિણામ જૂનમાં જાહેર થશે. ધોરણ 10ની બોર્ડ પરીક્ષાના વિદ્યાર્થીઓએ પહેલી પરીક્ષામાં ભાગ લેવા અનિવાર્ય છે. ઓકે, બીજી મેચોમાં યોજાનારી, અરે સોરી, બીજી મેમાં જે યોજાનારી છે ને બોર્ડની પરીક્ષા, એમાં વિકલ્પ એ વૈકલ્પિક રીતે રહેશે. બંનેમાંથી જે રિઝલ્ટ બેસ્ટ હશે ને એ કાઉન્ટ થશે, પણ જો ફેલ હશો તો પછી ફેલ કાઉન્ટ કરવામાં આવશે. પહેલી પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ બીજી વખત પરીક્ષા આપી પોતાનો માર્ક સુધારી શકશે. બરાબર છે. સીબીએસઈ સેન્ટ્રલ બોર્ડ, બરાબર છે, ફોર સેકન્ડરી એજ્યુકેશન, એની જો વાત કરીએ ઓકે, તો સીબીએસઈ, ઓકે, 1929માં એની સ્થાપના થઈ. ન્યૂ દિલ્હીમાં હેડક્વાર્ટર છે અને ચેરપર્સનનું નામ તમારે કહેવાનું છે, કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh Bhaskar, rajesh.i.bhaskar. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં દરરોજ તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. આગળ વધીએ. સંપૂર્ણ કાર્યાત્મક સાક્ષરતા પ્રાપ્ત કરનાર ભારતનું ત્રીજું રાજ્ય કયું બન્યું છે? તો ત્રીજું ત્રિપુરા, પ્રથમ મિઝોરમ, સેકન્ડ કેરલા અથવા કેરળ, ત્રીજું ત્રિપુરા. તો પૂર્વોત્તર રાજ્ય ત્રિપુરા છે, મિઝોરમ અને ગોવા પછી સંપૂર્ણ કાર્યાત્મક સાક્ષરતા પ્રાપ્ત કરનાર ભારતનું ત્રીજું રાજ્ય બન્યું છે. ત્રિપુરાના મુખ્યમંત્રી ડોક્ટર માણિક શાહે રાજ્યની રાજધાની અગરતલામાં ફાઉન્ડેશન અને ન્યુમેરસી એસેસમેન્ટ ટેસ્ટમાં વિવિધ જિલ્લાઓના ટોચના પુરસ્કારનું સન્માન કરવા માટે આયોજિત એક કાર્યક્રમમાં જાહેરાત કરી. દેશમાં કાર્યાત્મક સાક્ષરતાને પ્રોત્સાહન આપવા માટે ભારત સરકાર દ્વારા 2022માં એક નવી યોજના શરૂ કરવામાં આવી હતી, ઉલ્લાસ. નવા ભારતનું સાક્ષરતા કાર્યક્રમ કહી શકીએ અથવા ન્યૂ ઇન્ડિયા સાક્ષરતા કાર્યક્રમ કહી શકીએ. આ કાર્યક્રમ હેઠળ રાજ્ય અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશ છે સંપૂર્ણ કાર્યાત્મક સાક્ષર રાજ્ય જાહેર કરવા માટે એક અલગ વ્યાખ્યા આપવામાં આવશે. અત્યારે કેવું છે ખબર, સપોઝ 95% હોય ને સાક્ષરતા, તો એને 100% ગણવામાં આવશે. ઉલ્લાસ વ્યાખ્યા હેઠળ જો કોઈ રાજ્ય અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશ વસ્તીના 95% લોકોને કાર્યાત્મક રીતે સાક્ષર હોય, બરાબર છે, તો સંપૂર્ણ કાર્યાત્મક રીતે સાક્ષર ગણાય છે. ત્રણ રાજ્યો બની ગયા છે. તમારા માટે પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટ બોક્સમાં લખો. જસપ્રીત બુમરાહ સેના દેશોમાં, સેના એટલે સાઉથ આફ્રિકા, ઇંગ્લેન્ડ, પછી કયું છે ન્યૂઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયા, તો સેના દેશોમાં 150 વિકેટ લેનાર પ્રથમ બોલર બન્યો છે. તો ભારતના ફાસ્ટેસ્ટ બોલર છે જસપ્રીત બુમરાહ. એમને સેના દેશો એટલે કે દક્ષિણ આફ્રિકા, ઇંગ્લેન્ડ, ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા, તો આમાં 150 ટેસ્ટ વિકેટ લેનાર પ્રથમ એશિયન બોલર બની ગયો છે. પોતાનું નામ નોંધાવી દીધું ઇતિહાસમાં. હેડિંગલી ખાતે ઇંગ્લેન્ડ સામે રમાઈ રહેલી, ચાલી રહેલી મેચ દરમિયાન આ સિદ્ધિ મેળવી હતી. મેચ તો ભારત હારી ગયું છે, બરાબર છે, એ યાદ રાખજો.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન કે ભારતીય બંધારણની પ્રથમ સભાની અધ્યક્ષતા કોણે કરી હતી? ચલો, શું આવશે? ડૉક્ટર સચ્ચિદાનંદ સિંહ. સિન્હા છે, સિંહ. સેકન્ડ પ્રશ્ન, મૂળભૂત કર્તવ્ય ભારતીય બંધારણના કયા આર્ટિકલમાં છે? મૂળભૂત ફરજો 51(1). કયા દેશનું લેખિત બંધારણ સૌથી મોટામાં મોટું છે? લેખિત બંધારણ ભારતનું હોય, બીજું કોનું હોય? ભારતીય બંધારણમાં કયા લોકોને કેટલા મૂળભૂત અધિકારો મળ્યા છે? તો બધા લોકોને લાગુ પડે 5 મૂળભૂત અધિકારો. ભારતના કયા રાજ્યમાં નાણાકીય કટોકટી લાગુ પડતી નથી? અરુણાચલ, સિક્કિમ, ત્રિપુરા બધા લાગુ પડે, બરાબર છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સરદાર સરોવર બંધનું શિલારોપણ કોણે કર્યું હતું? તો જવાહરલાલ નહેરુ. આલિયા બેટ કઈ નદીમાં છે? તો સાબરમતી. અરે સાબરમતી ક્યાં? નર્મદા. હાથમતી સિંચાઈ યોજના કયા રાજ્યમાં આવી છે? હાથમતી સિંચાઈ યોજના સાબરકાંઠામાં. ભારતનું સૌથી મોટું રેલવે સ્ટેશન? તો ભારતનું સૌથી મોટું રેલવે સ્ટેશન તો અમદાવાદ, સોરી, ભારતનું ક્યાં? ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન ક્યાં? હું ખોટું બોલ્યો, સોરી. તેલ ક્ષેત્ર તો અંકલેશ્વર. ગુજરાતમાં ફ્લોરસ્પાર કયા વિસ્તારમાંથી મળી આવે છે? છોટા ઉદેપુર, બરાબર છે. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, અમદાવાદમાં આ વર્ષે કેટલામી રથયાત્રા યોજાશે? તો 148મી આજે જ યોજાવાની છે. આજે અષાઢ સુદ બીજ છે, આજે અને શુક્રવાર છે. તાજેતરમાં કયા સ્થળે રાષ્ટ્રપતિએ તપોવન, ઓકે, તાજેતરમાં રાષ્ટ્રપતિએ તપોવન અને રાષ્ટ્રપતિ નિકેતનનું ઉદ્ઘાટન કર્યું છે, કઈ જગ્યાએ? તો દેહરાદૂનમાં કર્યું છે. ક્યાં? ઉત્તરાખંડના દેહરાદૂનમાં. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન શું હતો? જીએઆરસીએ કેટલામો રિપોર્ટ દીધો? ત્રીજો. આ જીએઆરસીના અધ્યક્ષ કોણ છે? ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મ્સ કાઉન્સિલના અધ્યક્ષ હસમુખ અઢિયા. સેકન્ડ નંબરનો પ્રશ્ન, એમએસએમઈ મંત્રીનું નામ શું છે? માઇક્રો સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝ મંત્રી જીતન રામ, અરે હા, જીતન રામ માંઝી. ત્રીજા નંબરનો પ્રશ્ન, બીઆઈએસનું પૂરું નામ? Bureau of Indian Standard, Bureau of Indian, બરાબર છે, આ યાદ રાખજો.
ચોથા નંબરનો પ્રશ્ન, જેન્ડર ગેપમાં તો ભારત 131 નંબર પર, પરંતુ આ એનર્જી ટ્રાન્ઝિશન ઇન્ડેક્સમાં ભારત કેટલામાં નંબર પર? 71મા નંબર પર. પાંચમા નંબરનો પ્રશ્ન, વિશ્વ મગર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 17મી જૂન. સીબીએસઈના હાલના ચેરપર્સન કોણ છે? શું આવશે? નવમા નંબરનો પ્રશ્ન, રાહુલ સિંઘ. 10મા નંબરનો પ્રશ્ન, આમ તો આ નવમા નંબરનો, 6, 5, 6, 7, આઠમા નંબરનો છે. શું છે? આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 8 સપ્ટેમ્બર. અને 11મા નંબરનો પ્રશ્ન, 11મો ક્યાંથી આવે? કેમ આપણે વાડાવાળા ચાલીએ છીએ? પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો. આઠમા નંબરનો પ્રશ્ન, ચલો આઠમા નંબરનો પ્રશ્ન કોઈ હતો જ નહીં, આટલા જ પ્રશ્નો પૂછ્યા હતા ને, બરાબર છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, કયા રાજ્યે ઇલેક્ટ્રોનિક્સ કોમ્પોનન્ટ મેન્યુફેક્ચરિંગ પોલિસી 2025 જાહેર કરી છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, ભારતમાં કયા રાજ્યમાં દેશની સૌપ્રથમ યોગ નીતિ શરૂ કરવામાં આવી છે? તો મિત્રો જવાબ આવડતા હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો એક જ વાર સબસ્ક્રાઇબ કરવાની છે, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.